નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ RSSની શતાબ્દી ઉજવણી કોઠ મુકામે રાષ્ટ્રપ્રેમનો અદ્ભુત સમન્વય. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે ધોળકા તાલુકાના કોઠ ગામે શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના ભાગરૂપે ભવ્ય અને શિસ્તબદ્ધ પંથ સંચલન યોજાયું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર નિલેશભાઈ બી દવે ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે મુખ્ય વક્તા તરીકે દેવેન્દ્રભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. સંધ્યા શતાબ્દી વર્ષની ગૌરવમય યાત્રા, તેના મૂળ સિદ્ધાંતો અને નિર્માણમાં આપેલા યોગદાન પર પ્રકાશ પાથર્યો હતો. પરમ પૂજ્ય ભગવા ધ્વજના તથા ઘોષના તાલ સાથે સંઘના સ્વયંસેવકો દ્વારા ગામના મુખ્ય માર્ગ ઉપર શિસ્તપૂર્વક પંથ સંચલન કરવામાં આવ્યું. સમગ્ર તાલુકા દેશભક્તિના નાદથી ગુંજી ઉઠ્યો હતો. પંથ સંચલન કરી રહેલા સ્વયંસેવક સંઘ ભગવા ધ્વજનું ભાવપૂર્વક સ્વાગત કરી રાષ્ટ્રભાવના પ્રગટ કરી હતી. વિજયાદશમી પૂર્વે નિમિત્તે પંથ સંચલન સાથે જોડાયેલા વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં નાગરિકો, યુવકો, મિત્રો અને નાના મોટા સંગઠનોની ઉત્સાહપૂર્વક હાજરી જોવા મળી હતી. તાલુકામાં એકતા, શિસ્ત અને રાષ્ટ્રભક્તિ તથા દેશપ્રેમનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો હતો. Reporter Ramesh Solanki, Gujarat secure news, Koth Dholka.
Dholka તાલુકાના કોઠ ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ધોળકા તાલુકાનો વિજયાદશમી કાર્યક્રમ યોજાયો. આ વર્ષ સંઘ શતાબ્દીનું વર્ષ છે. સંઘને આ વિજયાદશમીએ 100 વર્ષ પૂરા થયા, એના ઉપલક્ષ્યમાં શારીરિક પ્રાત્યક્ષિક સંચલન અને મોટા ભાગના ગામોમાંથી ગણવેશમાં સ્વયંસેવક આવે એ પ્રકારનો ધોળકા તાલુકાનો પ્રયત્ન ઘણો શ્રેયસ્કર રહ્યો. કુલ 54 ગામ છે તાલુકાના, એમાંથી 27થી પણ વધારે ગામોમાંથી પૂર્ણ ગણવેશમાં સ્વયંસેવક ઉપસ્થિત રહ્યા. શારીરિક પ્રાત્યક્ષિક કર્યું અને કાર્યક્રમ પૂર્ણ થયા પછી ગામ લોકો સહિત, જોવા આવનાર સહિત બધાએ શસ્ત્ર પૂજન કર્યું. એકંદરે કાર્યક્રમ વિસ્તારની દૃષ્ટિએ ખૂબ ઉત્તમ રહ્યો. સૌ ધોળકા તાલુકાના કાર્યકર્તા બંધુઓને અભિનંદન.
મારું વતન ટબરપરા. આજે સંઘનો શતાબ્દી વર્ષમાં વિજયાદશમીનો છે તહેવાર, ઉત્સવ ઉજવણી થઈ. ધોળકા તાલુકાનો કોઠ મુકામે આજે આ ઉત્સવની ઉજવણી થઈ. આપણે સંઘ પરિવાર સાત ઉત્સવ ઉજવે છે. પંચ પરિવર્તનની વાત હોય છે, એટલે આજે પંચ પરિવર્તનની વાત થઈ, હિન્દુ સમાજની જાગૃતિની વાત થઈ. કાર્યક્રમ ઉપક્રમે કોઠ મુકામે લગભગ લગભગ 150થી ઉપરની સંખ્યામાં ગણવેશધારી સ્વયંસેવક હતા અને એમને પથ સંચલન કોઠની બજારમાંથી બહુ સુવ્યવસ્થિત રીતે અને શિસ્તબદ્ધ રીતે પથ સંચલન થયું છે. ગ્રામજનો, પોલીસ વિભાગ, સ્થાનિક તંત્ર બધાનો ખૂબ સારો સહયોગ રહ્યો અને બધું વ્યવસ્થા તંત્ર સારી રીતે કાર્યરત રહીને દશેરાનો આ વિજયાદશમી ઉત્સવ બહુ જ સારી રીતે સંપૂર્ણ.